આજે બાલવાટિકાના ભૂલકાઓને સરસ મજાની વાર્તા કહેવાની છે. ચાલો બાળકો, વાર્તા સાંભળવી છે ને? ચાલો, સરસ મજાનું ફૂલ કરી દ્યો તો. સરસ મજાની તાલી પાડી દ્યો તો. ચાલો, તૈયાર છો બધા? હા, સરસ, વેરી ગુડ. નાનું એવું જેઠા દાદાની વાર્તા છે. કઈ છે? નાનું એવું એક ગામ હતું. એમાં બધાય માણસો અઝડ. કોઈ કંઈ સમજે નહીં ને કોઈ કંઈ સાંભળે નહીં, એકેય ચીજને ઓળખે નહીં ને કોઈનું નામ આવડે નહીં. એક વખત ચોમાસામાં એક માણસના ફળિયામાં દેડકું આવ્યું અને ડ્રાઉ ડ્રાઉ બોલવા લાગ્યું. આ ગામમાં દેડકું કોઈએ કોઈ દિવસ જોયું નહોતું, એટલે આખા ગામના માણસો એકઠા થયા અને વાંકા વળીને નિરખી નિરખીને જોવા લાગ્યા. સૌને થયું કે આ જાનવર કયું હશે? કોઈ જ ઓળખી ન શક્યું. સૌ ગાવા લાગ્યા, આ જાનવર કેવું જી, ખબર હોય તો કેજો જી, ડ્રાવ ડ્રાવ એ બોલતું જી, આ જનાવર કેવું જી, ખબર હોય તો કેજો જી. એવામાં એક માણસ બોલ્યો, કાગડો હશે કાગડો. થોડી વારમાં તો દેડકું કૂદકા કૂદકા કૂદતા કૂદતા ખાબોચિયા પાસે પહોંચ્યું. બધા આંખો ફાડીને જોવા લાગ્યા અને પછી સૌ બોલ્યા, ડ્રાવ ડ્રાવ એ બોલે જી, કૂદમ કૂદ ચાલે જી, આ જનાવર કેવું જી, ખબર હોય તો કેજો જી. આ સાંભળીને બીજો કહે, એ તો વાંદરો હશે વાંદરો, ચોમાસું છે એટલે વગડામાંથી આવી ચડ્યો હશે. એવામાં દેડકાભાઈ ખાબોચિયામાં તરવા લાગ્યા. બધાને આશ્ચર્ય થયું અને સૌ બોલ્યા, ડ્રાવ ડ્રાવ એ બોલે જી, કૂદમ કૂદા ચાલે જી, પાણીમાં એ તરે જી, ખબર હોય તો કેજો જી. સાંભળીને ત્રીજો કહે, અરે ભાઈ, એ તો બગલું હશે બગલું, તમને શી ખબર પડે? તો એકે કહ્યું, અરે ભાઈ, બોલાવો ને આપણા જેઠા દાદાને, જેવું હશે એવું કહેશે. એ ઘરડું માણસ છે, એણે બધું જોયું જાણ્યું હશે, આપણને તે શું સમજીએ? સૌ જેઠા દાદાને બોલાવા દોડ્યા. જેઠા દાદા તો રાડો નાખતા આવ્યા, અલ્યાઓ, હવે તો કંઈ શીખો. હું કંઈ અમર થોડો છું તે તમને કાયમ બધું કહ્યા કરીશ. જેઠા દાદા દેડકા પાસે આવ્યા અને આંખ આગળ હાથ લઈ જઈને દેડકાને બરાબર જોઈને નિરખી રહ્યા અને બોલ્યા, ચપટી દાણા નાખોજી, એની પરખ કરોજી, ચણે તો જાણો ચકલીજી, નહીં તો માનો મોરજી. પછી દાણા લાવ્યા, દાણા નાખ્યા, પણ દેડકો થોડો દાણા ખાય. આ બધો તાલ જોઈને દેડકું બોલ્યું, હાકે ન રાખો જેઠાજી, તમે પડ્યા છો ખોટાજી. ડ્રાઉ ડ્રાઉ બોલું છું, કુદમ કુદા ચાલું છું, પાણીમાં હું તરું છું, અમે મોજીલા દેડકાજી. તો દેડકાએ કીધું કે હું તો દેડકો છું, તમે કોઈ ઓળખી શક્યા નહીં. જેઠા દાદાએ ખોટા પડ્યા. તો આવી રીતે દેડકાએ એનો પરિચય આપ્યો. ચાલો બાળકો, મજા આવી વાર્તા સાંભળવાની? ખૂબ મજા આવી? સરસ મજાની તાલી પાડી દો તો. વેરી ગુડ, ખૂબ સરસ.